Kutch જિલ્લા પ્રવાસનના નકશામાં તેજ ગતિથી આગળ વધી રહ્યો છે, પણ પાટનગર ભુજમાં પ્રવાસીઓ માટે સુવિધાની વાત તો દૂર રહી, પણ સ્થાનિકો માટે પણ જે રાજાશાહી સમયના બગીચા હતા તેની હાલત પણ ખરાબ જોવા મળી રહી છે. ભુજમાં આવેલ રાજેન્દ્ર બાગ, ખેંગાર બાગ અને પુરુષોત્તમ પાર્ક જાળવણીના અભાવે ઉજ્જડ અને વિરાન બન્યા છે. બગીચો જાણે રખડતા પશુઓવાળો હોય તેવું લાગી રહ્યું છે. તેમાં રખડતા પશુ અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. આમ ભુજ નગરપાલિકા બગીચાની જાળવણી કરવામાં સદંતર નિષ્ફળ સાબિત થઈ છે. જાળવણીના અભાવે અનેક સમસ્યાઓ છે. સ્થાનિકો વિકસિત બગીચાઓનો અભાવ જોઈ રહ્યા છે. આ અંગે લોકોએ જણાવ્યું હતું કે બગીચાઓના વિકાસના નામે કરોડો રૂપિયા વાપરી દેવાય છે, પણ બગીચાઓની સ્થિતિ જોઈને જ ખબર પડી જાય છે કે હાલત શું છે અને પૈસાનું પાણી જ થયું છે. ત્યારે નગરપાલિકા ખર્ચ કર્યા બાદ તેની જાળવણી માટે પણ જાગૃત થાય તે પણ જરૂરી છે. દરમિયાન આ અંગે ભુજ બાગ બગીચા સમિતિના ચેરમેન કાસમભાઈનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હાલે તેઓ ગ્રાન્ટની રાહ જોઈ રહ્યા છે અને ગ્રાન્ટ ફાળવાય ત્યારે ભુજના બગીચાઓને દુરસ્ત કરવામાં આવશે.
મારું નામ કાસમ સુલેમાન કુંભાર ઉર્ફે દાલાભાઈ, વોર્ડ નંબર 3નું નગરસેવક તરીકે. બગીચામાં એવું છે, જ્યાં જ્યાં અધુરાશો છે અમે ગ્રાન્ટની રાહ જોઈ રહ્યા છીએ. કોઈ ગ્રાન્ટ આવી જાય તો એ પ્રમાણે જે જે કામ અધુરાશો છે પૂરા કરવાના છે. ગ્રાન્ટમાં તો એવું છે, જે અધુરાશો છે જ્યાં રાઇટિંગ લેવાના છે, જ્યાં નવા રમકડા નાખવાના છે, જ્યાં જ્યાં ઝાડ નાખવાના છે, એ પ્રમાણે આખો અમે લિસ્ટ આપી દીધું છે. પ્રમુખ સાહેબને મોકલાવ્યો છે, ચેરમેનને મોકલાવ્યો છે, સાહેબને મોકલાવ્યો છે. જેવી કોઈ ગ્રાન્ટ આવશે એમાંથી એ બાગ બગીચા માટે, એમાં બાગ બગીચામાં સુધારો વધારો કરશું.